નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની જોગીવાડની ટાંકી પાસે આવેલ લીમડીવાળી સડક પર પૂર્વ નગરસેવિકાના પુત્ર ઉપર છરી વડે humalo કરનાર પાંચ શખ્સની ગંગાજળિયા પોલીસે dharapakad કરી છે. dharapakad કર્યા બાદ તમામ આરોપીને સાથે રાખી બનાવ સ્થળે લઈ જઈ તપાસ હાથ ધરી હતી. ભાવનગરના રાણીકા વિસ્તારમાં રહેતી પૂર્વ નગરસેવિકા ગીતાબેન મેરના પુત્ર કુમાર ઉપર નજીવી બાબતે 4થી 5 શખ્સોએ છરી વડે humalo કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બનાવમાં ગંગાજળિયા પોલીસે પાંચ શખ્સની dharapakad કરી છે. પાંચ શખ્સની dharapakad કર્યા બાદ તમામને બનાવ સ્થળે લઈ જવાયા હતા અને તપાસ હાથ ધરવામાં આવી હતી. humalo કરનાર શખ્સોને ઘટના સ્થળે લઈ જવાતા લોકો ટોળે વળ્યા હતા.